નમસ્કાર, હું Maulesh Patel. આ વિડીયોમાં કોષ્ટકનું વ્યવસ્થાપન કેવી રીતે કરી શકીએ એના વિશે અભ્યાસ કરીશું. કોષ્ટક એટલે કે ટેબલ. તો ટેબલ વેબ પેજની અંદર ટેબલ બનાવવા માટે ટેબલ ટેગનો જ ઉપયોગ થશે. ટેબલ ટેગની અંદર વિવિધ પ્રકારના ગુણધર્મો આવશે. ટેબલ ટેગ સાથે બીજા અન્ય ટેગનો પણ ઉપયોગ કરવો પડશે, જેવા કે ટીઆર છે, ટીડી છે, કેપ્શન છે. તો આ બધા ટેગનો ઉપયોગ કરીને આપણે કોષ્ટક એટલે કે ટેબલનું વ્યવસ્થાપન કરી શકીશું. તો જોઈએ આપણે પ્રેક્ટિકલી કે કેવી રીતે આપણે ટેબલ બનાવી શકીએ વેબ પેજની અંદર. તો સૌપ્રથમ આપણે નોટપેડ ઓપન કરીશું. નોટપેડની અંદર આપણે હવે ટેબલ ટેગ વિશેનું કોડિંગ કરવું પડશે. તો અહીંયા આગળ આપણે સૌપ્રથમ HTML દસ્તાવેજ બનાવીએ છીએ, એટલે HTML tag લઈશું. Opening HTML tag, opening body tag, body વિભાગની અંદર. ત્યાર પછી આપણો main tag table tag. Table ટેગની અંદર અત્યારે આપણે કોઈ પણ ગુણધર્મોનો ઉપયોગ કરતા નથી. ત્યાર પછી ટેબલ ટેગ પછી તમારે આ રીતની માઇક્રોસોફ્ટ વર્ડની અંદર તમે કોઈ ટેબલ બનાવો છો તો આવું ટેબલ તમારું જોવા મળે છે. તો અહીં આગળ આ ફર્સ્ટ રો કહેવાય. આ કઈ રો કહેવાય? First row. અહીં આગળ આ ફર્સ્ટ કોલમ કહેવાય. તો આ રીતનું રો અને કોલમનું તમારે ટેબલ વેબ પેજની અંદર બનશે. અહીં આગળ તમને બોર્ડર જોવા મળે છે. આપણે પહેલાં સૌપ્રથમ વિધાઉટ બોર્ડર ટેબલ જોઈશું. તો આને ટેબલ કહેવાશે. રો અને કોલમનું ટેબલ બનેલું હોય છે. તો અહીં આગળ હવે આપણે કોડિંગની અંદર ફર્સ્ટ રો લેવા માટે, પહેલી રો ઉમેરવા માટે ટીઆર ટેગનો ઉપયોગ થશે. રો ઉમેરવા માટે કયા ટેગનો ઉપયોગ થશે? તો ટીઆર ટેગ. ટીઆર ઓપનિંગ કર્યું. ત્યાર પછી કોલમ, ફર્સ્ટ કોલમ આપણે ઉમેરવા માટે, જેમ આ ફર્સ્ટ કોલમ છે એવી રીતે ફર્સ્ટ કોલમ ઉમેરવા માટે ટીડી અથવા તો ટીએચ ટેગનો ઉપયોગ થશે. અહીં આગળ સૌપ્રથમ દરેક કોલમની અંદર શું આવશે? ફિલ્ડના નામ આવશે, એટલે કે જે આપણે ફિલ્ડ લેવાના છે એ ફિલ્ડના નામ અહીં આગળ લખવા પડશે. તો અહીં આગળ આપણે એવું આપી શકીએ કે TH table heading. TH ટેગનો ઉપયોગ શું? તો ટેબલ હેડિંગ આપવા માટે, કે જે આપણે ફિલ્ડ લઈએ છીએ એ ફિલ્ડનું હેડિંગ અહીં આગળ તમને જોવા મળશે. તો સૌપ્રથમ આપણે ટીએચ ટેગનો ઉપયોગ કરીશું. અહીંયા અત્યારે આપણે ચલો એક સિમ્પલ આ એકમ કસોટીઓ ચાલે છે, તો એકમ કસોટીઓનું આપણે વેબ પેજની અંદર રિઝલ્ટ ડિસ્પ્લે કરવું હોય તો કે કોષ્ટકની અંદર આપણે રિઝલ્ટ ડિસ્પ્લે કરી શકીએ એવું આપણે અહીંયા આગળ કોડિંગ કરીશું. તો સૌપ્રથમ આપણે ટીએચ ટેગ લીધો. તો અહીં આગળ આપણે વિદ્યાર્થીઓનો એટલે કે સ્ટુડન્ટનો રોલ નંબર આપણે ફિલ્ડ લઈશું.
Roll number, closing TH. અહીં આગળ ટીએચ ટેગને બંધ કરી દેવાનું. હવે વારંવાર આપણે ટીએચ ટીએચ ના લખવું પડે એટલા માટે અહીં આગળ આપણે હવે શું કરીશું? TH roll number closing TH આટલું સિલેક્ટ કર્યા પછી રાઇટ ક્લિક કરી એના ઉપર કોપી કરી દો. કોપી કર્યા પછી એન્ટર આપો અને નવી લાઇનની અંદર એને પેસ્ટ આપી દો. રાઇટ ક્લિક કરી પેસ્ટ, તો સેમ લખાણ આવશે. વચ્ચે તમારે ખાલી વિગત જ સુધારવાની રહેશે એની. રોલ નંબર પછી આપણે સ્ટુડન્ટનું નામ જે હશે એ ફિલ્ડ લઈશું. નામ લીધા પછી ફરીવાર પાછું પાછળ કર્સર મૂકીને એન્ટર આપશો અને નવી લાઇનની અંદર આપણે ફરીવાર રાઇટ ક્લિક કરીને પેસ્ટ આપીશું. હવે એ સ્ટુડન્ટના માર્ક્સનું આપણે ફિલ્ડ લઈશું, માર્ક્સ. ઓકે, તો આ ત્રણ ફિલ્ડ આપણે અહીં આગળ લીધેલા છે, એટલે કે ત્રણ કોલમ ડિફાઇન થશે. એન્ટર આપીને પહેલી રોનું કામ પૂરું થઈ ગયું. તો અહીં આગળ ક્લોઝ ટીઆર, પહેલી રો આપણે બંધ કરી. જો અહીં આગળ શું થશે? એક રો અને ત્રણ કોલમ બનશે. એક રો અને ત્રણ કોલમ. ટીઆરથી એક રો થઈ અને ટીએસથી ત્રણ કોલમ ડિફાઇન થશે. ત્યાર પછી આપણે બીજી રો ઉમેરવી હોય તો અહીં આગળ ફરીવાર આપણે ટીઆર ટેગને ઓપનિંગ કરવો પડશે. Opening TR tag. TR tag પર મૂક્યા પછી હવે આપણે ટેબલ હેડિંગ આપવાની જરૂર નથી, કારણ કે આપણે ફર્સ્ટ ટેબલ હેડિંગ આપી દીધું છે, રોલ નંબર, નેમ અને માર્ક્સ. હવે ખાલી રોલ નંબરની વિગત આપણે આપવાની છે, નેમની વિગત આપવાની છે અને માર્ક્સની વિગત આપવાની છે. તો વિગત એટલે કે ડેટા આપવા માટે આપણે અહીં આગળ ટેબલ ડેટા એટલે કે ટીડી ટેગનો ઉપયોગ કરીશું. ટીડી ટેગ, રોલ નંબર આપણે અહીં આગળ 101 આપ્યો, ક્લોઝિંગ ટીડી. ફરીવાર સેમ ટુ સેમ. હવે વારંવાર આપણે ટીડી ટેગ લખવો ના પડે એટલા માટે અહીં આગળ શું કરી લઈશું? રાઈટ સિલેક્ટ કરીને કોપી. કોપી કર્યા પછી રાઈટ ક્લિક કરી કોપી કરો. કોપી કર્યા પછી એન્ટર આપો અને પેસ્ટ આપી દો. હવે આપણે બીજું ફિલ્ડ શેનું લીધું હતું? તો નામ, નેમનું. તો નેમની અંદર XYZ, જે તમારે નામ આપવું એ તમે આપી શકો છો. XYZ આપો. નામ આપ્યા પછી ફરીવાર રાઈટ ક્લિક કરી પેસ્ટ આપો. હવે આપણે અહીંયા આગળ વિદ્યાર્થીના માર્ક્સ કે આપણી એકમ કસોટી 25 માર્ક્સમાંથી લેવાય છે, તો 25માંથી ચલો 24 માર્ક્સ છે, તો અહીંયા આગળ આપણે ડેટા વિગત શું આપી? 24 આપી. 24 આપ્યા પછી ત્રણે ત્રણ કોલમનું કામ પૂરું થઈ ગયું ત્યારે આપણે અહીંયા આગળ ક્લોઝિંગ ટીઆર મૂકીશું.
closing TR, enter આપો. હવે વારંવાર આ બધું ટાઈપિંગ ના કરવું પડે એટલા માટે જે ઓપનિંગ ટીઆરથી માંડીને ક્લોઝિંગ ટીઆર વચ્ચે જે આપણે રેકોર્ડ આપ્યા એને સિલેક્ટ કરી રાઇટ ક્લિક કરી કોપી કરી લો. કોપી કર્યા પછી એન્ટર આપશો અને ફરીવાર એને પેસ્ટ આપી દેવાનું. તો અહીં આગળ સેમ ટુ સેમ એ જ રેકોર્ડ તમને જોવા મળશે. ખાલી રેકોર્ડ તમારે વચ્ચેથી સુધારી દેવાના. 101ની જગ્યાએ 102, XYZ નામની જગ્યાએ તમારે જે બી નામ આપવું હોય, PQR, જે બી નામ આપવું એ તમે આપી શકો. માર્ક્સની અંદર તમને આને 20 માર્ક્સ છે તો 20 માર્ક્સ એન્ટ્રી કરી. તો આ રીતનો ડેટા તમે બનાવી, આ રીતનું ટેબલ તમે બનાવી શકો છો. ત્યાર પછી ક્લોઝિંગ ટેબલ અને closing HTML, sorry, closing body, ત્યાર પછી ક્લોઝિંગ HTML. હવે આપણે અહીંયા આગળ બે જ રો લીધી છે, બે રોની અંદર ત્રણ કોલમ છે. પરીક્ષામાં આવું પૂછાય કે ચાર રો અને ત્રણ કોલમનું ટેબલ ડિફાઇન કરો, તો અહીંયા આગળ ટીઆર ટીઆર આપણે ચાર વખત લેવું પડશે અને દરેક ટીઆરની અંદર ત્રણ ટીડી અથવા ટીએચ લેવું પડશે. હવે આને આપણે વધારે રો ડિફાઇન કરવી હોય તો આ રીતનું આપણે કરી શકીએ છીએ. ફરીવાર સેમ એન્ટર આપીને જે આપણે ટીઆરથી ઓપનિંગ ટીઆરથી ક્લોઝિંગ ટીઆર રેકોર્ડ જે કોપી કર્યો તો એને ફરીવાર આપણે પેસ્ટ આપીશું તો ફરીવાર એ રેકોર્ડ જોવા મળશે. ને અહીંથી તમે 103 નામની અંદર એબીસી નામ આપી શકો, જે નામ આપવું હોય. રેકોર્ડની અંદર 25માંથી 17 માર્ક્સ આવ્યા તો 17 માર્ક્સ ડિસ્પ્લે કર્યા છે. તો આ રીતનું તમે રેકોર્ડ બનાવી શકો છો. હવે ટેબલની અંદર ફાઇલની અંદર જઈને હવે આપણે ટેબલ સેવ કરીએ તો ફાઇલ મેનુમાં જઈને સેવ, જ્યાં તમારે ફાઇલને સેવ કરવી હોય ત્યાં આગળ તમે કરી શકો છો. અહીંયા આગળ my computer અથવા તો ધીસ પીસીની અંદર એફ ડ્રાઈવ, એફ ડ્રાઈવની અંદર મેં ટેબલ ટેગનો ઉપયોગ થાય છે એટલે શોર્ટ નેમ આપ્યું t.html. પાછળ એક્સટેન્શન શું આપવાનું? .htm અથવા તો .html. ત્યારબાદ સેવ કરો. સેવ કર્યા પછી અહીં આગળ માય કમ્પ્યુટરની અંદર અથવા તો ધીસ કમ્પ્યુટરની અંદર તમને ટી નામની વેબ પેજની ફાઇલ જોવા મળશે. એના ઉપર રાઇટ ક્લિક કરી ઓપન વિથ આપણે ફાયરફોક્સની અંદર ઓપન કરીશું. તો અહીં આગળ તમે જોઈ શકશો કે રોલ નંબર 1, 102, 103, નેમની અંદર XYZ, PQR, ABC, જે પ્રમાણે તમે રેકોર્ડ આપશો એ તમને ડિસ્પ્લે થશે. માર્ક્સની અંદર કે પહેલાં 101 રોલ નંબરની અંદર 24 માર્ક્સ છે, 102 રોલ નંબરની અંદર 20 માર્ક્સ છે, 103 રોલ નંબરની અંદર 17 માર્ક્સ છે. હવે અહીં આગળ તમને કોઈ કોલમ કે રો જોવા મળતી નથી, એટલે કે બોર્ડર તમને જોવા મળતી નથી. સેમ અહીં આગળ આપણને આવું ટેબલ, આ ટાઈપનું ટેબલ જોવા મળશે વિધાઉટ રો અને કોલમનું. ક્લિયર? ચલો, હવે આપણે આની અંદર બોર્ડર ડિફાઇન કરવી છે તો ટેબલ ટેગમાં, કયા ટેગની અંદર? ટેબલ ટેગની અંદર તમારે બોર્ડર નામનો ગુણધર્મનો ઉપયોગ કરવો પડશે. બોર્ડર નામના ગુણધર્મનો ઉપયોગ કરવો પડશે. Is equal to border is equal to, જે તમારે બોર્ડરની જાડાઈ પ્રમાણે નંબર આપવો હોય એ તમે વેલ્યુ આપી શકો છો. અહીંયા આગળ હું 2 નંબર આપું છું. બોર્ડર is equal to 2, તો બોર્ડર is equal to 2 હંમેશા વેલ્યુ ડબલ કોટેશનમાં આવશે. બોર્ડર is equal to 2. આટલું ચેન્જીસ કર્યા પછી ફાઇલમાં જઈને તમે સેવ કરશો અને સેવ કર્યા પછી આપણા વેબ પેજની અંદર તમે રીલોડ અથવા તો રિફ્રેશ આપશો અથવા તો F5 કી આપશો ત્યારે તમને ચારે બાજુ એની બોર્ડર તમને જોવા મળશે. ઓકે, તો આ રીતનું તમને ટેબલ ડિફાઇન થશે વેબ પેજમાં. ત્યારબાદ ટેબલ ટેગના તેના ગુણધર્મો વિશે અભ્યાસ કરીએ તો અલાઇન ગુણધર્મ છે. તો જે રીતે આપણે લખાણને લેફ્ટ રાઇટ સેન્ટર ગોઠવતા હતા એવી જ રીતે તમારે ટેબલને લેફ્ટ રાઇટ સેન્ટર ગોઠવવું હોય તો તમે ગોઠવી શકો છો. તો અહીં આગળ સાથે સાથે આપણે ગુણધર્મનો પણ અભ્યાસ કરતા જઈએ practically. Align is equal to center value આપ્યું, align is equal to center. ફાઇલમાં જઈને સેવ કરો, જે સુધારો કરશો એ સુધારો તમને અહીં આગળ જોવા મળશે. રિફ્રેશ આપો ત્યાર પછી તો આપણું ટેબલ અહીં આગળ તમને સેન્ટરમાં જોવા મળશે. અહીં આગળ તમે બોર્ડરની વધુ વેલ્યુ આપશો એમ તમને વધુ ઘાટું જોવા મળશે, મોટી બોર્ડર તમને જોવા મળશે વેબ પેજમાં. રીલોડ છે તો આ રીતની મોટી બોર્ડર તમને જોવા મળશે.
ત્યાર પછીનો ગુણધર્મ છે બીજી કલર. વેબ ટેબલના બેકગ્રાઉન્ડમાં તમારે કલર ઉમેરવો હોય તો બીજી કલરનો ઉપયોગ કરી શકો છો. કલરની વેલ્યુ તરીકે તમે કલરનું નામ અથવા તો કલર કોડનો ઉપયોગ કરી શકાય છે. તો અહીં આગળ ગુણધર્મ લઈએ BG colour is equal to colour code અથવા તો કલરનું નામ તમે આપી શકો છો. અહીં આગળ આપણે બ્લુ કલર નામ આપ્યું. ફાઇલ મેનુમાં જઈને સેવ કરો. સેવ કર્યા પછી રિફ્રેશ આપો તો અહીંયા આગળ તમને ટેબલના બેકગ્રાઉન્ડમાં બ્લુ કલર જોવા મળશે. ત્યારબાદ બોર્ડર જે આપણે સમજી ગયા અગાઉ. ત્યાર પછી સેલ પેડિંગ. તો સેલ પેડિંગ ગુણધર્મનો ઉપયોગ શું છે કે તમારે જે સેલ છે, અહીં આગળ આ જે સેલ છે એ સેલ અને લખાણ વચ્ચે કેટલી જગ્યા રાખવી છે, કે જે સેલની કિનારી અને લખાણ વચ્ચે કેટલી જગ્યા રાખવી છે. અહીં આગળ આપણું આ લખાણ છે. હવે લખાણ આપણને ટોપમાં બતાવે છે, તો વચ્ચે કોઈ જગ્યા ટોપ અને લખાણ વચ્ચે કોઈ જગ્યા છે નહીં. તો એવી તમારે જગ્યા છોડવીને તમારે દર્શાવવું હોય લખાણ, તો તમે સેલ પેડિંગ ગુણધર્મનો ઉપયોગ કરી શકો છો. તો ખાનાની અંદરની માહિતી વચ્ચે નક્કી કર્યા મુજબની જગ્યા છોડવા ગુણધર્મ દ્વારા જણાવી શકાય છે. ખાનાની ધાર એટલે કે જે ખાનાની બોર્ડર છે એ બોર્ડર અને લખાણ વચ્ચે તમે જગ્યા છોડી શકો છો સેલ પેડિંગ દ્વારા. તો જોઈ લઈએ આપણે એ બી ગુણધર્મ. Cell padding is equal to 5 કે 6 જે તમારે વેલ્યુ આપવી હોય. અહીંયા આગળ આપણે 10 આપીએ ડબલ કોટેશનમાં. આ વેલ્યુને તમે પિક્સલમાં પણ દર્શાવી શકો છો, એટલે કે પાછળ પર્સન્ટેજનું ચિહ્ન મૂકીને પણ દર્શાવી શકાય છે પિક્સલ વેલ્યુમાં. સેવ આપીને રિફ્રેશ આપો વેબ પેજની અંદર, તો અહીંયા આગળ તમે ચેન્જીસ જોઈ શકશો કે ટેબલ જે આપણે સ્પેસિંગ આપ્યું તો કિનારી અને લખાણ વચ્ચે તમને જગ્યા જોવા મળશે. એવી જ રીતે બે ખાનાની વચ્ચે તમારે જગ્યા દર્શાવવી હોય તો એના માટેનો ગુણધર્મ છે સેલ સ્પેસિંગ. આ ગુણધર્મ કોષ્ટકના દરેક ખાનાની વચ્ચે કેટલી જગ્યા રાખવી છે તે જણાવે છે. તો અહીંયા આગળ તમે સેલ સ્પેસિંગ ગુણધર્મનો પણ ઉપયોગ કરી શકો છો. સેલ spacing is equal to 5 કે 10 કે 15, જે તમારે વેલ્યુ આપવી હોય તમે આપી શકો છો. અહીંયા આગળ આપણે 12 વેલ્યુ આપી, ડબલ કોટેશનમાં cell spacing is equal to double કોટેશનમાં 12. File મેનુમાં જઈને સેવ, સેવ કર્યા પછી તમે રીલોડ કે રિફ્રેશ આપીને તમે ડિફરન્ટ જોઈ શકો છો કે બંને સેલ વચ્ચે તમને 12ની જગ્યા જોવા મળશે. રોલ નંબર સેલ અને નેમ નામનો સેલ જે છે એ સેલની અંદર તમને ડિફરન્ટ જોવા મળશે. ક્લિયર? ત્યાર પછી ગુણધર્મ છે ડીઆઈઆર, એટલે કે ગુણધર્મ કોષ્ટક દર્શાવતા લખાણની દિશા નક્કી કરવા માટે ઉપયોગી છે. જે આપણું લખાણ છે, લખાણની દિશા નક્કી કરવી હોય ત્યારે ડીઆઈઆર ગુણધર્મનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ફ્રેમ ગુણધર્મ, તો કોષ્ટકની છેક બહારની બાજુની કિનારી નિયંત્રણ કરે છે. ફ્રેમ એ જે બહારની બાજુની જે કિનારી છે એ નિયંત્રણ કરે છે. રૂલ્સ ગુણધર્મ, તો આ ગુણધર્મની મદદથી કિનારીની રજૂઆતને નિયંત્રણ કરે છે. કે રૂલ્સ ગુણધર્મની મદદથી જે કિનારી અંદરની જે કિનારીઓ છે, બોર્ડર જે છે એને નિયંત્રિત કરશે. સમરી ગુણધર્મ છે કે ગુણધર્મ કોષ્ટકનું વર્ણન કરે છે. વિથ ગુણધર્મ કે કોષ્ટકની પહોળાઈ કેટલી રાખવી છે તે નક્કી કરશે. તો અહીં આગળ આપણે એ ગુણધર્મનો ઉપયોગ જોઈએ રૂલ્સ, તો અંદરની જે કિનારી છે એ કિનારી નિયંત્રિત કરવા માટે રૂલ્સ ગુણધર્મનો ઉપયોગ થાય છે. રૂલ્સ is equal to, અહીં આગળ બે પ્રકારની વેલ્યુ આવશે, એક કોલ્સ અને રોઝ. કોલ્સ એટલે કે કોલમને નિયંત્રિત કરવી છે, અંદરની કોલમને નિયંત્રિત કરવી છે. રોઝ આપશો તો અંદરની જે રો છે એ રોને નિયંત્રિત કરશે. ઓકે, તો અહીં આગળ કોલ્સ આપીએ, is equal to cols, rules is equal to double કોટેશનમાં cols. File મેનુમાં જઈને સેવ, સેવ કર્યા પછી રિફ્રેશ આપશો તો અંદરની જે કોલમ છે એ કોલમને નિયંત્રિત કરી છે. ઓકે, તો આ રીતનું તમને આઉટપુટ જોવા મળશે. અહીં આગળ તમે રોઝ આપશો, rules is equal to rows, file મેનુમાં જઈને સેવ, સેવ કર્યા પછી રિફ્રેશ આપશો તો તમને રોઝ નિયંત્રિત કરશે, એટલે કે રો નિયંત્રિત થયેલી જોવા મળશે.
ત્યાર પછી વિથ એટલે કે એની પહોળાઈ આપણે નક્કી કરવી હોય, width is equal to double કોટેશનમાં જે વિથ આપવી એ આપી શકો છો. અહીંયા આગળ આપણે 75 વિથ આપી, ફાઇલ મેનુમાં જઈને સેવ, સેવ આપ્યા પછી અહીંયા આગળ તમે રિફ્રેશ કરશો, અમુક ગુણધર્મો ટેબલ ટેગની અંદર અહીંયા આગળ આપણને સિલેબસમાં આપેલા છે, પણ અમુક ગુણધર્મો તમને ઇફેક્ટ નહીં જોવા મળે, એટલે આપણે અમુક ગુણધર્મોનો ઉપયોગ પ્રેક્ટિકલી જોઈશું નહીં. ક્લિયર? તો આ રીતનું તમે ટેબલનું ગુણધર્મનો ઉપયોગ કરીને એનું વ્યવસ્થાપન કરી શકો છો. જે આપણે બોર્ડર જોઈ ગયા, સેલ્ફ એન્ડિંગ જોઈ ગયા, સેલ સ્પેસિંગ જોઈ ગયા, width, align, left, right, center, justify એની અંદર ગોઠવી શકાય છે. ત્યાર પછી કેર, CHAR care એક ગુણધર્મની વેલ્યુ છે કે ખાનાનું લખાણ કોઈ ચોક્કસ અક્ષરની પ્રથમ ઉપસ્થિતિની આસપાસ આડું ગોઠવાય છે. તો એ રીતનું તમારે ખાનાની આસપાસનું જે લખાણ છે એ લખાણ તમને આડું દર્શાવવું હોય તો ત્યારે તમે કેર અલાઇન ગુણધર્મનો ઉપયોગ, અલાઇન ગુણધર્મની અંદર કેર નામનો વેલ્યુનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી કોષ્ટકની આડી હરોળ માટેની ટેગ, તો આડી હરોળ માટે ટીઆર ટેગનો ઉપયોગ થાય છે, જે આપણે અગાઉ એક્ઝામ્પલની અંદર સમજી ગયા છીએ. એની અંદર આપણે બીજી કલર ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ છીએ. વી અલાઇન ગુણધર્મ છે, તો વી અલાઇન ગુણધર્મની મદદથી તમે પોઝિશન, એની જે ટોપ, મિડલ, બોટમ અને બેઝ લાઇન જે કિંમતો છે એ કિંમતો આપીને તમે એની પોઝિશન નક્કી કરી શકો છો. જે આપણા સેલનું લખાણ છે, લખાણ તમે V align type top, middle, bottom કે બેઝ લાઇન એ રીતનું તમે લખાણ ગોઠવી શકો છો. પણ આ વી અલાઇન ગુણધર્મની ઇફેક્ટ તમને વેબ પેજમાં જોવા મળશે નહીં. ત્યાર પછી ટીએચ અને ટીડી વિશે પણ આપણે જ્યારે એક્ઝામ્પલ સ્ટાર્ટ કર્યું હતું પ્રેક્ટિકલી, એની અંદર સમજાવ્યું હતું કે વિગત ટીએચથી શું થશે કે ટેબલનું હેડિંગ નક્કી થશે અને ટીડીથી શું થશે, ટેબલ ડેટા એટલે કે ટેબલની વિગત આપવા માટે એનો ઉપયોગ થશે. ટીએચથી ટેબલ હેડિંગ એટલે કે મથાળું આપવા માટે, ટેબલનું મથાળું આપવા માટે ટીએચ ટેગ અને ટેબલની વિગત આપવા માટે ટીડી ટેગનો ઉપયોગ થશે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર એની અંદર જે આ ગુણધર્મો આવેલા છે એ ગુણધર્મોનો અભ્યાસ કરીશું. જય હિન્દ.